मेरी एक टांग नकली है, मैं हॉकी का बहुत बड़ा खिलाड़ी था। तू बोल।
ગળું જામી ગયું.
માલો ખાઉં છું. હા, એટલે તો બોલ્યો.
ફ્લોપ છે જો.
આ ક્યાં ગયો? હાથ નીચો કરતો યાર. નામ નીકળે છે. હાથ નહીં બગાડતો હું.
પણ એટલો મોટો ના હોય.
આ એ ના કરે. હવે ના આખું. સમજ में आया कुछ? खुली करके बात करनी पड़ती है। हाँ जी, ચાલો. સો હાલો, નમસ્તે, સત શ્રી અકાલ, કેમ છો? ગડો હાલ હે કસકાય. Welcome to my YouTube channel Morning with KP માં તમારું હાર્દિક સ્વાગત છે. હર હર મહાદેવ. શ્રાવણ માસના હવે કદાચ આ છેલ્લું વીક છે ને કદાચ આ છેલ્લો સોમવાર હશે. મે બી 24 તારીખે ખતમ થાય છે શ્રાવણ. એટલે આજે કઈ છે? 18 તારીખ થઈ છે, એટલે યસ, લાસ્ટ મંડે. બધાને હર હર મહાદેવ મારા તરફથી. તમારા પરિવારને મહાદેવ બધી ઈચ્છાઓ પૂરી કરે. અને આજની સવાર આપણી પડી છે આપણા ઘરે અમદાવાદમાં, અને હવે આપણે નીકળી ગયા છીએ કામ ધંધે, બરાબર? જે આપણા કામ છે, 4 દિવસથી ફર્યા છીએ તો જોવા પડશે ને ભાઈ કામકાજ શું કર્યા છે ને શું નહીં ને બધા. સો એકચ્યુઅલી ચલો, let's go. અત્યારે જઈ રહ્યો છું હું નિકોલવાળા શોરૂમે. ઉન્નતિને આજે મૂવીના એક સોંગનું શૂટિંગ બાકી હતું, સો ઉન્નતિ ગઈ છે શૂટમાં, બરાબર છે? એટલે ઉન્નતિને હજુ 2-3 દિવસ શૂટ છે, કદાચ આવશે પણ મોડી આવશે, સૂઈ જશે આઈને, એવું કામ છે આજે ઉન્નતિ પટેલનું. સો ચલો, let's go. અત્યારે જઈએ છીએ દુકાને, જોઈએ છીએ શું કરીએ છીએ શું નહીં આજના દિવસની અંદર. ચા પીવાની બાકી છે, જઈને ચા પીશું, કેમ કે બાકી છે. વાગ્યા છે 12:45 બપોરના. મોર્નિંગ નથી થઈ મારી, બરાબર આજે, કેમ કે અમે સાંજે રાતે આવીને પછી 5 વાગે સૂતા પહોંચી ગયા હતા અમે લોકો, 2 વાગે જેવા, 1:30 વાગ્યા જેવા. બટ કેટલા વાગે પહોંચ્યા હતા મને યાદ નથી, મેં કીધું હતું તમને, બટ સૂતા અમે લોકો 5 વાગે સીધા. સો ભાઈ, let's go, જોઈએ છીએ આજના દિવસની અંદર શું થાય છે શું નહીં. બટ દ્વારકામાં બહુ મજા આવી અને ત્યાં મારા મિત્રો પણ મળ્યા હતા. અમે બધા એમને બધા ફર્યા ભેગા, બરાબર છે? જસુભા ને દીવુભા ને બધા મજા કરી છે અમે લોકોએ, મોજ મોજ, આનંદ આનંદ, બરાબર? ખૂબ સરસ માણસો અને સારો એવો સપોર્ટ કર્યો અમને ફરવામાં. તો ચલો, let's go. અત્યારે જોઈએ છે, પણ દ્વારકાનો માહોલ કંઈક અલગ હતો આ વખતે, મજા આવી મને. ચલો આયરા, અહીંયા આ કરવા આવો તમે? હે, આ કરવા આવો છો અહીંયા?
એકચ્યુઅલી વાત કરે છે.
વાતો કરો છો જાડી જોડે? હે,
કોલ કટ કરી નાખ્યો તું આવ્યો એટલે કોલ કટ કરી નાખ્યો.
હો? એ આ કરવા આવું છું. એ આ કેટલા સમયથી બહાર બેઠો છે લવલી?
અડધો કલાક.
અડધો કલાક કાપવાનો પગારમાંથી આજે.
અડધો કલાક કાપવા નહીં.
હા.
11:30 થી 11:30, 11 વાગે, 11:30 વાગ્યા સુધી આવવાનું.
ओके.
ઓ ગટો.
आज फिर से कुछ Vlog शूट नहीं हुआ है और मैं बैठा हूँ आराम से शॉप के अंदर ऑफिस में, और पुरानी पुरानी G2B की तो हमारी ओपनिंग की फोटोग्राफी है, वो सब कुछ आराम से मैं बैठा बैठा देख रहा हूँ। अभी सोच रहा हूँ कि भाई कैसा था ये सब, क्या है, कैसे हमने ये सब इसको खड़ा किया है, कितनी जो मेहनत लगी थी हमें। जसी दादी और सब लोग आए थे हमारे ओपनिंग में, सब कुछ देखना बहुत ही मज़ेदार चीज़ है भाई। ये सब बोलूँ ना मैं तो क्या उसको बोलते हैं, memories, you know memories. So બધી મેમરી જે છે ને એ કંઈક અલગ જ લેવલની છે. મજા આવે જ્યારે જ્યારે આ બધી મેમરીઝ હું જોઉં છું ત્યારે મને બહુ મજા આવતી હોય છે. સો યસ, આ બધું જોવાની મોજ અલગ છે કંઈક. અને હું કરું છું ટાઈમ પાસ આ બધું કરીને, કેમ કે ટાઈમ જતો નથી ક્યારનો, અને મને બહુ કંટાળો આવી રહ્યો છે આજે કે મેં કાંઈ કર્યું નથી. સાવ નવરો બેઠો છું મસ્તીનો આરામથી. અને ક્યાંક જઈને આવું ને એટલે આવું થાય જ છે મારા જોડે દર વખતે, જે મેં તમને ઓલરેડી ખાસી બધી વખત કીધું છે કે ભાઈ મારા જોડે આવું થાય જ છે એમ. હજી ઘાયલની કંઈક શાયરી છે આમાં મારા ખ્યાલથી. અવાજ કેમ નહીં આવતો? શું વાંધો નહીં, બટ જોઈએ છે ભાઈ શું કરીશું. બ્લોગમાં કંઈ છે તો નહીં હજુ સુધી. देखते कि रात को क्या करते हैं। स्काई का बर्थडे है भाई। मेरी एक टांग नकली है, मैं हॉकी का बहुत बड़ा खिलाड़ी था। तू बोल।
એ જૂનું થઈ ગયું હવે. એ જૂનું થઈ ગયું હવે.
જૂનું થઈ ગયું હે?
હવ.
નહીં, હવે લોખંડનો ટાંગો લગાવી દીધો છે.
લોક
હવે ઓરિજિનલ લખાઈ દીધો.
કાન જોયું ને,
ખર્ચો વારી છે.
જોયું ને
અરે, અત્યાર સુધી મારી ખેંચતા હતા, હવે તો ખેંચવું પડે ને, કોઈક સપોર્ટમાં મળ્યો ને મારા ભાઈ.
ના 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 ના, હજી વાર છે.
મારા ભાઈ આવી ગયા સપોર્ટમાં એટલે.
વાર છે હજુ.
તમે? કાન ઉડાને જેવું તેવું ના મત છો.
કાનડા હજી ચિકન ખવડાવવાનો પછી. હજી ઓફિસે પડ્યો જ છે હવે તો.
ઓફિસે ખાલી થઈ ગયો ભાઈ, ખાલી થઈ ગયો.
ખવડાવો કાનુડાને, ખવડાવો ભાઈ.
Cake cake.
ના, હું કેક?
હા, કેક કેમ?
કેક હવે ખાઈ જાય આખી.
કેક તો ખાઈ.
આખી કેક નો હોય, હું આખી કેક
અડધી અડધી
ખવાઈ જાય.
અડધી નો હોય.
અડધી અડધી.
જો કેટલા જણા? છ જણા એક એક પીસ ખવડાવીશું.
કાલે અડધી ખાઈ ગયો હતો.
અત્યારે અડધી તો ખાય,
એ નહીં, છ જણા એક એક પીસ ખવડાવીએ એટલે પતી જાય.
કાલ મેં જમાદારને આપી દીધી હતી.
અને હમણાં માવા ઠંડાઈ કોને ખાધી?
અરે એમ
ગળું જામી ગયું.
અડધી તો ખાશે.
માવા ઠંડાઈ.
અડધી હું
હું ખવડાવું તો નહીં ખાય?
એ તો એટલી
હું ખવડાવું બસ કે શું બન બોલાય?
કે શુભમને બોલાવીએ.
તો જ ને, તો દૂરથી સલામ, દૂરથી સલામ, દૂરથી સલામ ભાઈ, દૂરથી
હે હે
અરે ના ના, કાનુડા કાનુડા.
સલામ. લે, કાપવા દે, કાપવા દે.
કાપ લે, કાપ લે.
અરે, કેટલા વર્ષનો થયો?
તો ખાવાની તારે છે. 22.
આવી વર્ષનો થયો.
ઓહો, છોકરું છે, છોકરું છે હજી. છોકરું છે હજી.
તો તું હું મોટો થઈ ગયો?
જલ્દી જલ્દી પૈણી જા.
બહુ વાર છે હજી.
બે ચાર ચાર જોડીમાં છોકરા કાઢ નાખ.
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा।
હાલ કાનુડા ખાવી તો.
પહેલી કાનુડાને જ કેક ખવડાય અને મોટું તો ગૌરવબેન ખવડાય દે, બાકી કેક તો કાનુડો જ ખાશે.
પછી નાનો પીસ કાપ્યો પણ મેં.
કાનુડો જ ખાશે.
લો ગૌરવભાઈ.
હા,
એ પણ મોઢી.
હું તને મારે તને ખવડાવ્યું.
બસ એક્ટિંગ કરવાની. હા બસ, આ ઉપરનું લઈ લો ખાલી.
એટલું ના ચાલે.
હા, ના ના, ખવડાવો.
પણ આ ક્રીમ છે.
હા, પાણી લાય, પાણી લાય, પાણી લાય.
ક્રીમ માઇનસ
હવે સાંભળો ગૌરવભાઈ, મારે તો ઉપવાસ છે, એટલે હવે મારા ભાગની
હા કાનુડો.
કાનુડો.
એટલે હું તો મારે ખવડાવવાની તો ખરી ને તને એમ.
હા હા,
કેમ ભાઈ, ખોટી વાત નહીં કરવાની,
બરોબર છે. હવે જે સવાલ જ નથી.
ખોટી વાતો નહીં કરવી.
ઉભા રહો, એસી કરી દઉં.
હમણાં તો કેતો તો કેક બહુ ભાવે મને,
કઈ બાજુથી સારું કપાયું, એ બાજુથી સારું કપાયું હોય ને એ બાજુ જોયું.
પણ નાનું બહુ હોય. હા,
બરોબર બરોબર બરોબર.
કાનુડાને ખવડાવવાની.
હા, કાનુડો ખાય કેક.
હાલ તો ખા આવે. એટલી બધી નહીં ખાવ કાનુડા.
કાનુડો તો હા હા,
અરે આ તો આ નાટ ઉતાર હાટું તો આયરી
ભાઈ, આ તો ખા ભાઈ, આ નો હાલે.
બ્રો, આ કર તું.
ધીમે ધીમે હોય.
ના, એવું ના ફાવે અમને, એવું બધું મને ન ફાવે.
ધીરે ધીરે ખા.
તું ખા.
લાય ફોન લાય.
હું ખાવ.
અરે આ કર, આ હિમાલય ખાઉં છું.
બોલો જુબા કેસરી.
ના ભાઈ, હા, એટલું તો ખોલ્યું. આ એટલું જ છે, જો ચાર નહીં
તમે કર્યું એટલું જ મારે ખુલ્યું.
નહીં ખોલ્યું. હારું, માફ.
કર, એકવાર ટ્રાય કર.
ટ્રાય કરો, ટ્રાય કરો.
આખું વ્યવસ્થિત આ બાજુ જ જવા દે યાર.
હા હા, ધીમે ધીમે.
ધીમે ધીમે આમ સ્લોપ સ્લોપ છે જો.
હા હા,
આ કર દે, કમ્પ્લીટ. હાથ ના અડાડે, હાથ નીચે કમ્પ્લીટ આ કર દે. હાથ નીચો કર દે યાર.
હાથ પકડે.
મારી વાત નહીં એમ હતો પણ કમ્પ્લીટ હો.
હાથ બાંધો, હાથ બાંધો.
ગઈ ગઈ ગઈ, નીચે નહીં, નીચે નહીં. ખા. અરે તું ખા, તું ખા, અરે તું ખા યાર.
બાર કાઢી, બાર.
જોરદાર કાનુડો કેવું ખાય જો.
હાલ તો થાય એ નહીં હો ભાઈ, નહીં. અરે હું ઓલરેડી કેક ને કેટલું ખાઈને આવ્યો માર ભાઈ.
કાનુડો
અરે પણ બધા વાતમાં મને કેમ લ્યો છો?
હાલ, કાનુડો હાલ.
હાલ.
ના ના, તું થૂકી આવ્યો ને?
આ બગડશે. ના ભાઈ ના, ખાઈને આવ્યો.
મારા ભાગનું ખવડાવવાનું છે.
થૂકી આવ્યો, થૂકી આવ્યો, થૂકી આવ્યો.
વ્યવસ્થિત સ્લોપમાં જ જવા દે યાર.
કારણ કે હું આવું, હાથ પકડું.
હા, લે લે લે.
હા તો કર, પણ હાથ નીચો કર દે.
હા તો કરું છું પણ. હા લે.
લો. હા, અરે મોઢું ખોલ.
અલા પણ ખુલ્લું છે.
આમ નીકળે છે. એ હાથ નહીં બગાડતો હું કોઈ દિવસ, આજે બગાડે છે. હાથ મૂકતો નહીં હો.
એક ખાજે. એટલે પાર્થને, અરે સ્કાયને પૂરી થઈ ગઈ.
પૂરી હવે.
ઉન્નતિની વતની છે.
ના ભાઈ ના,
મને કઈ મોકલ્યો છે કે આટલી ના નીચે જો.
ના ભાઈ ના. ઓલું સાઈડ નું કાઢ નાખો પેલા.
હા, એ કાઢેલું જ છે. હાલ, એ બધું વેરીફાઈ નહીં કરવાનું. આ તો ના, હાથ નીચે
ગૌરવભાઈ, આ કરવા જેવું હતું હમણાં.
હવે ખા, હવે ખા.
ખાઈ જા, આ તો ખાવી જ પડશે.
હા, નીચે નહીં, નીચે નહીં. ખા,
નકર વધારે પડી જાય.
એ મૂકવાની નહોતી. હવે થોડીક રહી પાછી. ના ના, કેક હું લાયો છું, ખા.
વચ્ચેનો ભાગ આપો.
સારું પડે વચ્ચેનો, બસ આ બધું છોડ દઈએ. હારું.
પણ એટલો મોટો ના હોય.
આમ જોઈને મોઢું જો.
પોપકોર્ન ના પૈસા બચાવ તારા.
આનું જો મોટું.
તે ક્રિશ ને રાધેશ માટે ના રહેવા દીધી કે.
તો આ એ ના કરે, હવે ના ખુલે, ખુલે ખુલે. મારો
પૂરું મોઢું, પૂરું મોઢું.
આખું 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 આખું.
આખું.
જો વચ્ચે નહીં આવી છે.
બાકી બાકી કાઢી ના લે, ના લે, આઈ લે, આઈ લે, આઈ લે, આઈ લે.
આખા આખા આખા. જો આયરું આયરું આયરું.
આ
આમ જો, હું તો ખાઉં છું.
નહીં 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 નહીં, ના ના,
બાકી છે. ના ના, બાકી.
હું ખાઉં છું જો.
તું ખા યાર.
સમજાય સમજો, હું તો ખાઉં છું, મને ખવડાવી.
આ ખાઈ જા, આ લઈ લે, આ એકલું લઈ લે બસ, વધારે નહીં.
હવે નહીં, હું લઈ પેલા બે હવે ના બે
આ લઈ લે, આ લઈ લે, પેલા આ લઈ લે. ના ના, તું લઈ લે. હા, તું લે, પછી હું જતો રહું, બસ જતો રહું, અહીં ઊભો જ નહીં.
હા, પેલા મોઢામાં તો ખાવા દો.
કાનુના ઘરે Vlog નહીં જોતા ને?
કોઈ નહીં જોતા હોય તો કઈ કે નહીં. હવે તો બહુ પતી ગયું, ખાઈ લીધું મેં હવે.
તોડીશ નહીં, તોડવા હજુ ખવડાવે, તોડે તો લઈ લે.
આ આખો આખો ના
તારું ને તારું ખાધેલું છે, લે.
ઓય, શાક રોટલી નથી ખાવાની આપણે.
ના ના, ખા વ્યવસ્થિત, શાંતિથી ખા બસ.
હું પણ એટલું બધું ખાઈ લીધી મેં તમ તારે.
એક હા બસ બરાબર, ચકલામાં ફીક ખા, પણ ખા. હાથ બગાડે એનું વસૂલ થવું જરૂરી છે. ખા, હું નહીં જાઉં, તું ટેન્શન ના લે.
હા હા.
ઇજ્જત જતું રહે તારું, મારું નહીં જાય. હાલો, happy birthday.
બોલ તો ખરી, બોલ તો ખરી.
समझ में आया क्या? समझ में आया कुछ कि नहीं आया ब्रो?
આયા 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 આયા.
तेरे सामने मेरे को बात करने के लिए नजरें ऊंची करके बात करनी पड़ती है और इसके सामने रात में बात करने के लिए नजरें खुली करके बात करनी पड़ती है, क्योंकि साला दिखता नहीं है, दिखता नहीं है साला।
લાઈટ, ફ્લેશ લાઈટ ચાલુ કરनी પડે, ફ્લેશ લાઈટ ચાલુ કરनी પડતી.
और इसके साथ बात करने के लिए मुझे 0.5 में आंखें करनी पड़ती है, क्योंकि ये 1x में आता नहीं है।
શું કેવું બાપુ? 5x માં તો ખાલી એની આંખ એકલી આવે. 0.5 ની 0.1x કરું ને હું ત્યારે એ મને દેખાય એવડો છે હાથી સાલો. સો ગાઈઝ, બસ આજના દિવસ માટે હતું આટલું જ. બસ કંટાળો કંટાળો કંટાળો, આજના દિવસમાં એટલું જ હતું. પણ આ બધા આયા એટલે રાતે થોડી વાર મજાક મસ્તી, પછી સુઈ જઈશું. So guys, bye bye, good night.
હા, Attitude તો જો જવાબ જ નહીં આવતો.
શું છે એટીટ્યુડ છે તને? એટલે શું છે તાર નહીં લેવા દેવું? હે
બેલાવીટા.
હે,
બેલાવીટા.
હારો સ્પ્રે છે, હાલો વસ્તુ તો
ક્લાસ વાપરવાની.
હા,
વાપરવાની, પણ તમારે તો શું મતલબ છે એમ ને? So guys, bye bye, good night. Do whatever you want to do, man, but just joke apart.
તમને નહીં ખબર પડે તમે વિચારો.
તમને નહીં ખબર પડે, તમને નહીં ખબર પડે મેં એમ શું કીધું ને શું કહી દીધું કે શું ખબર પડે નહીં. ખબર પડી જાય તો કમેન્ટ કરી દેજો, બરાબર? So guys, bye bye, good night, do whatever. બાપુ, મારી સ્ટાઇલમાં Vlog એન્ડ કરો આજે. હાલો, એક વાર, એક વાર બાપુ, એક વાર, એક વાર.
ના ભાઈ ના, ખોટી વાત જ નહીં, મને નહીં આવડતું, પણ હું Vlog જોતો જ નહીં.
આવડે જ છે તને. હે,
તો મને છે જ ખબર.
ખરેખર નથી જોતો? હા, હકીકતમાં ક્યારેય નહીં?
રિયલમાં નહીં જોતો. મહિનો થયો નહીં જોયો.
હા, એટલે મહિના પહેલા જ જોયા ને બધા.
મહિના પહેલા તો હવે કોક દિવસ તો જોઈ જાવ.
હા, તો એન્ડ તો કર Vlog, Vlog તો એન્ડ કર મારો.
શું મને નહીં આવડતું?
એન્ડ કર ને, મારા ડોફે ડોફે ચડી તને. એન્ડ કર ને, કર ને એન્ડ.
નહીં આવડતું, નહીં આવડતું, રિયલમાં નહીં આવડતું ભાઈ.
So guys, bye bye, good night, do whatever you want to do, man, but don't trouble your માતા પિતા and Bharat માતા કી જય. જય શ્રી રામ, હર હર મહાદેવ, જય અંબે માં.